નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. આજે કાર્યક્રમ છે તેનું નામ છે બિન્દાસ બોલીશું. આમ તો શ્વાસ લેવા જેટલું જ સહજ કામ બિન્દાસ બોલવાનું હોય છે, પણ જ્યારે આપણે બોલતા પહેલાં ગણિત માંડીએ અને બોલતા પહેલાં નફા નુકસાનનો વિચાર કરીએ ત્યારે બિન્દાસ બોલી શકતા નથી. ખેર, અમારી પાસે બિન્દાસ બોલીએ તો ગુમાવવાનું કંઈ નથી, માટે જ Navajivan Newsમાં તમે બિન્દાસ સાંભળો છો. Navajivan Newsની કોઈ તાકાત છે તો નવજીવન ન્યૂઝની તાકાત નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના વિદ્યાર્થીઓ છે અને એ વિદ્યાર્થીઓ પૈકી અનેક વિદ્યાર્થીઓ અત્યારે નવજીવન ન્યૂઝનો હિસ્સો છે. તેમાં tushar basiya પણ છે, જેને તમે રોજ સાંભળો છો. tushar basiya 19-20 બેચના નવજીવન ન્યૂઝના નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના વિદ્યાર્થી રહી ચૂક્યા છે અને આજે બિન્દાસ બોલીશું જરા ઉલટા ક્રમમાં ચાલશે. સામાન્ય રીતે એવું થતું હોય છે કે આ કાર્યક્રમની અંદર tushar basiya મને સવાલ પૂછતા હોય છે અને હું જવાબ આપતો હોઉં છું, પણ આજે એક એવો વિષયને લઈને આવ્યા છીએ કે જે વિષયમાં હું શૂન્ય છું, એટલે જ હું સવાલ પૂછીશ તમારા વતી, કારણ કે તમારા મનમાં પણ એ વિષયને લઈને અનેક સવાલો છે, તેના જવાબ આપશે tushar basiya. અને વિષય છે જે ખેડૂતોએ આંદોલન શરૂ કર્યું છે અને દિલ્હી માર્ચ શરૂ કરી છે, એ દિલ્હી માર્ચ ખેડૂતો કેમ કરી રહ્યા છે? આ વિષય તુષાર માટે એટલા માટે અગત્યનો છે અને એટલા માટે એ સહજ રીતે આ વિષય પર વાત કરી શકશે, કારણ કે જ્યારે છેલ્લું Kisan andolan થયું ત્યારે તુષાર ત્યાં પૂરા 31 દિવસ ખેડૂતોની સાથે, ખેડૂતોની વચ્ચે ખેડૂત બનીને જીવ્યો અને ખેડૂત બનીને રિપોર્ટિંગ પણ કર્યું. એટલે ખેડૂતની નસ નસથી તુષાર વાકેફ છે. એટલે જ આજે બિન્દાસ બોલીશુંમાં બિન્દાસ સવાલ પૂછીશું તુષારને અને તુષાર બિન્દાસ જવાબ આપશે. નમસ્કાર તુષાર.
જી નમસ્કાર.
તો આ બીજો અનુભવ છે આમ તો તારો ખેડૂત આંદોલનનું રિપોર્ટિંગ કરવાનું.
2.0.
પહેલું આંદોલન તો તે ત્યાં જઈને ખેડૂતોની વચ્ચે રહીને, ટેન્ટમાં રહીને ખેડૂતોની સાથે ઉઠી બેસી જમી રિપોર્ટિંગ કર્યું હતું. મોટાભાગના લોકોને, જે લોકો આ શહેરી વિસ્તારમાં રહે છે, એમને આજે આંદોલન ચાલી રહ્યું છે, પહેલાં તો આંદોલનનો વિષય શું છે અને શું કામ આંદોલન ખેડૂતો કરે છે એ સમજવું છે.
જી, ખેડૂત આંદોલનની આમ તમે શહેરી વિસ્તારના લોકોની વાત કરો છો, પણ હાલમાં જોવા જઈએ તો માઇગ્રેશન એટલું છે કે શહેરી વિસ્તારમાં મોટાભાગના લોકો ગ્રામીણ વિસ્તાર છોડીને આવેલા છે, એટલે લોકોને ખબર છે.
જી.
અને હવે ઉદ્યોગ વેપાર સાથે સંકળાયા એટલે ખેતીથી દૂર થયા, વિમુખ થયા. ખેડૂત આંદોલન પ્રથમ શું હતું, ખેડૂત આંદોલન બીજું શું છે એને સમજવા કરતાં પહેલું વધારે સમજવું જોશે તો આ બીજું સમજાશે. ખેડૂતોનું જે આંદોલન છે એની અસર કરતાં સામાન્ય લોકોને એવું લાગે છે કે ખેડૂતોના જે પ્રશ્નો છે એનાથી મને શું અસર, તો ખેડૂતોના જે પ્રશ્નો છે એની સીધી જ અસર સામાન્ય નાગરિકોને થાય, કારણ કે છેલ્લે કન્ઝ્યુમર આપણે બનીએ છીએ, એટલે કે સામાન્ય નાગરિકો બને છે. ખેડૂતો અત્યારે જે એમએસપી માંગે છે, તો જે એમએસપી એટલે મિનિમમ સપોર્ટ પ્રાઇસ, કે એક ભાવ નક્કી કરે સરકાર કે એટલીસ્ટ આ ભાવથી અમે ખરીદી કરશું. અત્યારે થાય છે શું કે ખેડૂતોનો જે પાક છે એના માટે જે એમએસપીનો કોઈ નિયત ન હોય તો વેપારીઓને ઈચ્છે ભાવે યાર્ડની અંદર ખેડૂત વેપારી પાસે માલ લઈને જાય પોતાનો પાક અને વેચાય છે. હવે એ ડિમાન્ડ એન્ડ સપ્લાયના આધાર પર જતું રહે છે.
હમ
હવે ડિમાન્ડ એન્ડ સપ્લાયને મેનેજ કોણ કરી શકે? તો જેની પાસે બહુ પૈસા છે. અને આપણે કહીએ છીએ ઘણી વખત કે સંગ્રહખોર વૃત્તિ ધરાવતા વેપારીઓ તેલના ડબ્બાના સંગ્રહ કરી લે છે અને તેલના ડબ્બાનો ભાવ ભડકે બને છે, અને આપણે માધ્યમો જ લખીએ છીએ અને તરત ગૃહિણીઓ પણ બોલે છે કે બજેટ પર અસર થઈ છે.
હમ
તો આ બજેટ પર અસર જે સીધી તમને પડે છે એ આ વચેટિયા વેપારીઓના કારણે પડે છે.
ને એટલે અત્યારે જે ખેડૂતોની માગણી છે મિનિમમ સપોર્ટ પ્રાઇસ, જેને એમએસપીના નામથી ઓળખાય, તો અત્યારે એવો કોઈ કાયદો જ નથી,
હા, નહીં, એમએસપી માટે એમએસપી છે, સરકાર જે ટેકાના ભાવે ખરીદી કરે છે એવું તમે સાંભળતા વાંચતા હશો.
પણ એ સરકાર ખરીદી કરે છે.
સરકાર નથી ખરીદી કરતી. સરકાર ખરીદી કરવા માટે ઓપન માર્કેટની અંદરથી પોતાની જે નોડલ એજન્સીઓ છે એને નિમણૂક કરે કે તમે આ પાક જે છે એની એમએસપીના રેટ ઉપર ખરીદી કરો.
હમ
પણ એમએસપીનો રેટ કયો છે? ખેડૂતોની માંગણી એમએસપી કરતા એમએસપી કયું? તો સૌથી પહેલા તમે સમજો કે યસ, ગ્રીન રેવોલ્યુશન આવ્યું ભારતમાં.
એટલે ભાવ શું રાખવો?
તો ગ્રીન રેવોલ્યુશન જ્યારે ભારતની અંદર આવે છે ત્યારે ચિદમ્બરમ સુબ્રમણ્યમ નામના એક નેતા છે અને ચિદમ્બરમ સુબ્રમણ્યમ મહારાષ્ટ્રના છેલ્લે ગવર્નર બને છે. એ જ્યારે પોતે ફાઇનાન્સ મિનિસ્ટર હતા, એગ્રીકલ્ચર મિનિસ્ટર હતા કેબિનેટમાં, ત્યારે આઝાદીની લડાઈ પણ તેઓ લડેલા. ત્યારે તેમના સમયમાં ખેડૂતોના કલ્યાણ માટે અને સાથે દેશને ઘઉંનો જે જથ્થો નહોતો મળતો એટલે આયાત કરવો પડતો અને એમ આપણી સાથે વિદેશના લોકો જગલરી કરતા, એ અટકાવવા માટે ગ્રીન રેવોલ્યુશન લાવ્યા. એટલે political father of green revolution તરીકે આપણે ચિદમ્બરમને ઓળખીએ. હવે એમની સાથે હતા MS Swaminathan, જે સાયન્ટિસ્ટ હતા, કે જે કૃષિ વિજ્ઞાનના સાયન્ટિસ્ટ હતા. એમણે બંને મળી અને એક આખો પ્રોજેક્ટ, એમાં ખાસું યોગદાન MS સ્વામીનાથનનું હતું, એટલે જ આપણે એમના ભારત રત્ન આપીએ. અને ચિદમ્બરમ એમની સાથે ત્યારે મિનિસ્ટ્રીમાં બેઠા હતા. એગ્રીકલ્ચરની દુનિયામાં હરિત ક્રાંતિ તો લાવી દીધી, પણ સમસ્યા એ થઈ કે હરિત ક્રાંતિ આવ્યા બાદ આ માલ ક્યાં જશે? ખેડૂતો શોષિત અનુભવવા લાગ્યા. તો સ્વામીનાથને ત્યારે પછી જે એક આખું એક કમિશન બને છે, સ્વામીનાથન કમિશન, અને એક રિપોર્ટ સબમિટ કરે છે કેન્દ્ર સરકારને આ બાદમાં. અને એમાં સ્વામીનાથન લખે છે કે A2+ FLથી જે છે એના દોઢા પૈસા ખેડૂતને આપવા. અત્યારે ખેડૂતને એમએસપી આપે છે, પણ ટેકાનો ભાવ હું અને તમે જાતે નક્કી કરી લઈએ છીએ. પેરામીટર શું? દરેક વસ્તુના પેરામીટર હોય ને.
એટલે આખા આ ભાવ નક્કી કરવામાં અત્યારે ખેડૂતની કોઈ ભૂમિકા નથી.
ખેડૂતની કોઈ ભૂમિકા નથી, પરંતુ ઇનડાયરેક્ટલી રીતે સોકોલ્ડ ખેડૂતો જે છે એ સરકારની કમિટીમાં બેઠા છે. અત્યારે પણ ખેડૂતોની માગણી એ જ છે કે તમે જ્યારે અમે પહેલું આંદોલન દિલ્હીની બોર્ડર ઉપર બેઠા હતા અને પૂરું કરી સમાધાન કરવો છો, ત્યારે 3 બિલ લાવી હતી કેન્દ્ર સરકાર. એ ત્રણે ત્રણ બિલ રદ કરવાની વાત થઈ અને રદ કરવાની સાથે એમએસપી લાગુ કરવાનું, આ બધું જ નક્કી થયેલું.
મને લાગે છે કે તુષાર, એ પણ તારે કહેવું જોઈએ કે આ ત્રણ બિલ શું હતા.
હા, તો હું ત્રણ બિલની વિગત આપું. તો ત્રણ બિલ જે હતા, પહેલા એમનું નામ Farmers Produce Trade and Commerce Promotion and Facilitation Act હતો એક કાયદો આ. બીજો Farmers Empowerment and Protection Agreement on Price Assurance and Farm Services Act, આ બે કાયદા. ત્રીજો કાયદો હતો એસેન્શિયલ કોમોડિટીઝ, એનું એમેન્ડમેન્ટ આપણે કરી અને એ કાયદો લાવ્યો. હવે આને રિવર્સથી સમજીએ. એસેન્શિયલ કોમોડિટીઝ એમેન્ડમેન્ટ એક્ટથી સીધી જ અસર સામાન્ય નાગરિકોને થાય, કારણ કે અત્યારે તમે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓનો કેટલો સંગ્રહ કરો તો સરકારે નક્કી કરેલા એક મર્યાદામાં જથ્થાને જ તમે સંગ્રહ કરી શકો. તેલના ડબ્બા તમે વધારે ભરશો તો તમને પુરવઠા વિભાગ પકડી જશે, તમારે ત્યાં દરોડા કરશે, કારણ કે તમે તેલ બધું જ એક જગ્યાએ સ્ટોરેજમાં લઈ લેશો તો નહીં મળે. તો આમાં સુધારો કરી અને છૂટ આપી દેવામાં આવી કે અનલિમિટેડ, કોઈ મર્યાદા નથી, વેપારી કે કોઈ પણ ઉદ્યોગપતિ
એટલે આ કાયદાથી વેપારીને જેટલું માલ રાખવો હોય સંગ્રહ કરી શકે.
સંગ્રહ કરી શકે. હા, તો તમે એક વખત ફોર એન એક્ઝામ્પલ માનો કે દેશના સૌથી ધનાઢ્ય લોકો કે જેની પાસે સૌથી મોટી કંપનીઓ છે એ ઈચ્છે તો દેશનું તમામ ધાન્ય ખરીદી શકે અને એને ખરીદવા માટે
નહીં, એટલે માની આપણે ઉદાહરણ રૂપે હું નામ બોલું છું કે રિલાયન્સ છે કે અદાણી છે કે ટાટા છે કે બીજી કોઈ પણ કંપનીઓ છે, એ ઈચ્છે કે એક કંપની નક્કી કરી લે અમે બધો દેશના ઘઉં ખરીદી લઈશું, એક જણ એવું નક્કી કરે અમે તેલ ખરીદી લઈશું, તો બધું જ એ લોકો ખરીદી લે અને એના માટે કોઈ નિયમ નથી.
અદાણી છે, ટાટા છે, હા, ત્રીજો કે અમે દાળ ખરીદી લઈએ. નહીં,
અને પછી એ લોકો જે ભાવે એમને વેચવું હોય એ ભાવે એ વેચી શકે.
યસ, હા. હવે એક આ કાયદો હતો, એના વિરુદ્ધમાં ખેડૂતો એવું કહેતા હતા કે લોકો સામાન્ય અમને સમર્થન કરો, કારણ કે છેલ્લે આ તમારા ઘરે પણ દિવાળી થવાની છે. ખેર લોકો ના સમજ્યા, મોટાભાગના જે સામાજિક આપણે કહી શકાય કે સિટીના લોકો હતા એ આ બાબતમાં જોડાયા નહોતા, ખેડૂતો જોડાયા. હવે એની આગળનો એક કાયદો તો ફાર્મર્સ એમ્પાવરમેન્ટ એન્ડ પ્રોટેક્શન, ફાર્મર્સનું ઉત્થાન કરવા માટે, પ્રોટેક્શન માટે કાયદો છે Agreement on Price Assurance and Farm Service Act. હવે ખેડૂતો સાથે એગ્રીમેન્ટથી ખેતી થઈ શકે, એટલે અત્યારે પણ થાય છે. માનો કે તમે ઘણી બધી કંપનીઓ છે કે જે પોટેટો ચિપ્સ બનાવે છે, તો બટેકા લેવા માટે બટેટાના ખેડૂતો સાથે જે છે એગ્રીમેન્ટ કરે છે. પણ એમાં થાય છે શું કે બિયારણ, પાણી, આ તે એના પેરામીટર પ્રમાણેનો પાક હોવો જોઈએ, નહીં લઈએ તો અમે નહીં ખરીદીએ. તો આ સ્થિતિની અંદર ખેડૂત ભરાઈ જાય. અત્યારે પણ ભરાય છે, એવું નથી કે આ કાયદો આવે, અત્યારે પણ છતાં પણ ભરાઈ જાય છે. તો આવા ખેડૂતો માટે એવું લખવામાં આવ્યું હતું કે માનો કે કોઈ ડિસ્પ્યુટ થાય છે તો ક્યાં જવાનું? તો છેલ્લી ઓથોરિટી જિલ્લા કલેક્ટર અને કમિટી. તો કમિટીથી આગળ કોર્ટમાં જવાનો કોઈ રસ્તો જ નહોતો. તો આજે કંપની તમારી સાથે કંઈ પણ આ પ્રકારનો વ્યવહાર કરે છે અથવા તો ખેડૂત કંપનીના કારણે દેવામાં આવી જાય છે, આવી જાય, કારણ કે તમને કંપની પેનલ્ટી પણ કરે કે અમારે જોતું તો એવું પ્રોડક્શન તમે ના આપી શકે.
હમ
હવે આ તો કુદરત છે, કુદરત ઈચ્છે તો ઠંડી પડે, ગરમી પડે, વરસાદ પડે, તેના લીધે પાકને સીધી અસર થતી હોય છે. તો આ સ્થિતિની અંદર પેનલ્ટી ભરવા માટે ખેડૂતને એવું કહે કે 1 કરોડ રૂપિયાની નોટિસ, તો જમીન પણ 50 લાખની નથી. તો આ સ્થિતિની અંદર લડવું ક્યાં? તો એના માટે કાયદાની અંદર એવી સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવે કે કલેક્ટર અને એક કમિટી નક્કી કરશે. જો કલેક્ટરથી નારાજ થયા તો કમિટીમાં જવાનું, અને કમિટીમાં કોણ? તો કે ફરી પાછા આ સરકારી અધિકારીઓ, જેને આપણે બાબુઓ કહીએ છીએ.
હમ
તો ખેડૂતોનો વિરોધ હતો કે આ બાબુઓ તો ગમે ત્યારે વેચાઈ જાય કંપનીઓના કારણે, તો અમારે કઈ સ્થિતિમાં જવું?
હમ હમ
આ બીજો કાયદો. ત્રીજો કાયદો હતો Farmers Produce Trade and Commerce Act. તો એનાથી એપીએમસીઓને છૂટ હતી. તો એના કારણે જે સરકારી કે સહકારી અત્યારે જે એપીએમસી તમે અને હું જોઈએ છીએ એ જતી રહેતી.
તો જતી રહેતા એટલે સરકાર નહોતું કીધું કે બંધ કરો, ઇનડાયરેક્ટલી એને જવું પડે, કારણ કે પૈસા જ ના મળે. આ બધું તો શેષ ઉપર ચાલતી હોય, સહકારી સંસ્થાઓ શેષ કેટલી મળે છે એના આધારે.
હમ
હવે પોતે જ સર્વાઈવ ન કરે તો ખેડૂતો માટે કામ કેમ કરે? તો એ સમયે તમને પણ ખબર હશે ગુજરાતમાં પણ ખાનગી એપીએમસીનો રાફડો ફાટે એ પ્રકારની સ્થિતિ થઈ ગઈ અને દેશમાં અલગ અલગ જગ્યાએ થઈ ગઈ.
અમદાવાદમાં તો ખુલી પણ ખરી.
અમદાવાદમાં તો ખુલી પણ ગઈ, એનો વિવાદ પણ થયો. તો આ પ્રકારે દેશમાં ઘણી જગ્યાઓ, અને આ કોણ ખોલે છે? નેતાઓ ખોલે છે. હવે જ્યારે સહકારી મંડીઓ નહીં હોય ત્યારે વેપારીઓ પાસે ખેડૂતને વેચવા જવું છે તો કોની મધ્યસ્થીથી વેચાશે? તો કે ખાનગી માણસની. તો કોના નિયમો રહેશે? ખાનગી માણસના. પેમેન્ટ માટેની કન્ડિશનો કોની રહેશે? ખાનગી માણસની. ખેડૂતોને આ ત્રણેય બાબતોથી વિરોધ હતો, એટલે તેઓ વિરોધ કરતા હતા. એટલે આ પહેલા આંદોલનની વાત થઈ. હવે આ આંદોલનના ત્રણે ત્રણ બિલ જે છે રિપીલ થયા ત્યારે સરકાર હજુ વિપક્ષનો આરોપ તો એવો છે કોંગ્રેસ અધ્યક્ષનો કે આ રિપીલ થયેલા કાનૂનો માટે તમે નોટિફિકેશન શા માટે નથી લાવ્યા, ફરી જીવતા કરવાના પ્લાનમાં છો?
હમ
આ એક આક્ષેપ છે.
એટલે હજી રદ તો નથી જ થયા કાયદા,
રદ તો નથી થયા, સરકાર બે ફૂટ પર ગઈ એટલે ઇમ્પ્લિમેન્ટ ન થયા, સ્થગિત કર્યા.
સ્થગિત કર્યા છે.
તો આ તો વર્ષ 2017થી ચાલતું આવતું હતું અને ખેડૂતો તો વર્ષ 2019-20માં તેના આંદોલનમાં લડે.
હમ
હવે આંદોલન 2.0 આવ્યું, કારણ કે જ્યારે ખેડૂતો આ લડાઈ લડતા હતા ત્યારે માહોલ કદાચ આ આઝાદ ભારતનું સૌથી મોટું આંદોલન ખેડૂતોનું છે એવું કહી શકાય. આ માહોલની અંદર ખેડૂતોએ પોતાની કન્ડિશનો મૂકી હતી કે તમે ઉદ્યોગપતિઓના લાભ માટે નથી તો ખેડૂતો માટેના લાભ કરાવો. તો એમાં પહેલી માંગણી લોકોની હતી એમએસપી. બીજી હતી લખીમપુર ખીરીની અંદર જ્યારે ખેડૂત આંદોલન ચાલતું હતું ત્યારે ભારતીય જનતા પાર્ટીના એક નેતાના પુત્ર ઉપર આક્ષેપ લાગે છે કે તેમણે વાહન ફેરવી કચડી ખેડૂતોને મારી નાખ્યા પ્રોટેસ્ટ દરમિયાન. તો એમના પરિવારને તમે એટલીસ્ટ એને રાહત મળે એ પ્રકારે પૈસાની ચૂકવણી કરો અને અથવા તો એમને નોકરીઓ આપો, આવી તેમની માંગણી હતી. અને ત્રીજું કે એ જે તે વ્યક્તિ આરોપી છે તેના વિરુદ્ધમાં કાર્યવાહી કરીને ન્યાય અપાવો, એ આઝાદ ન ફરવા જોઈએ, આવી માંગણીઓ હજુ સુધી માંગણીઓ પૂરી નથી થઈ.
હમ હમ હમ
એટલા માટે ખેડૂતો આંદોલન લઈ નીકળ્યા, જેને માધ્યમો 2.0 તરીકે ઓળખે છે, ફાર્મર પ્રોટેસ્ટ 2.0. હવે ખેડૂતો પંજાબથી દિલ્હી જવા નીકળી ગયા છે અને આ ખેડૂત આંદોલન છે.
મારે એક તુષાર સમજવું છે કે આપણે ટેલિવિઝન ઉપર આ આંદોલન જોઈએ છે, એટલે રિપોર્ટિંગ કરતા રિપોર્ટર્સને પણ હું જોઉં છું, અખબારો પણ એનું રિપોર્ટિંગ કરે છે, પણ ક્યાંય કોઈ રિપોર્ટર આ પ્રશ્ન શું છે, સમસ્યા ક્યાં છે એ વિશે કેમ ક્યાંય વાત નથી કરતા?
આનું પણ એક રાજકારણ છે, એક લોજિક છે. જો માધ્યમો એ બતાવશે કે આની સીધી અસર નીચે સામાન્ય નાગરિક સુધી કઈ રીતે પહોંચે તો સામાન્ય નાગરિકનું આઉટપુટ મળશે.
હમ હમ
અત્યારે તમે જુઓ આંદોલનને બહુ ક્લેવરલી રમાય છે. પહેલું આંદોલન પણ રમાણું, એમાં મોટામાં મોટો કોઈનો ફાળો હોય તો પંજાબ હરિયાણાના ખેડૂતોનો.
હમ
ગુજરાતમાં થોડાક ખેડૂતો જે ગણતરીના કહી શકાય એટલા નીકળતા હતા, બોલતા હતા અને આજે પણ એ જ બોલે છે.
હમ
એ જ રીતે આખા ઇન્ડિયાના તમામ રાજ્યોને જોઈએ તો કોઈ બોલતા જ નહોતા.
હમ હમ
તો હવે આ જે લોકો છે એ સમજે છે. એટલે હવે માધ્યમો જો આ ગણિત સમજાવશે કે છેલ્લે મરવાનો આમાં કન્ઝ્યુમર એટલે કે સામાન્ય નાગરિકો પણ છે, તો ખેડૂતો માટેની સિમ્પથી બને. અને હું માનું છું ત્યાં લગી એટલા માટે જ નથી બતાવવામાં આવતું, કારણ કે જો આ બતાવીએ અને સિમ્પથી ક્રિએટ થાય તો કેન્દ્ર સરકાર પર આ પંજાબના ખેડૂતોનું કોઈ ભારણ ઓછું નથી આંદોલનનું, કે વધારો ઈચ્છે નહીં, એટલા માટે નથી સમજાવતા.
ઓકે, પણ મારે એ સમજવું છે કે ચૂંટણી આવે ત્યારે જ કેમ ખેડૂત આંદોલન આવે છે? આની પાછળ કોઈ બીજી રમત છે?
હા હા, ચોક્કસથી કોઈ પણ આંદોલનની પાછળ રમત હોય, અને હું ક્યારેય એવું ઈચ્છતો નથી અને માનતો પણ નથી કે કોઈ પણ આંદોલન હોય એની પાછળ રાજકારણ હોય નહીં અથવા હોવું ન જોઈએ. કોઈ પણ આંદોલનની અંદર, કોઈ પણ આંદોલનની આગળ પાછળ રાજકારણ હોય અને એની જરૂરિયાત છે. રાજકારણ તો આઝાદીના આંદોલનમાં પણ આપણે કરવું પડે છે. રાજકારણ વગર કોઈ પણ મુદ્દાના નિરાકરણ સુધી પહોંચાતું નથી. એટલા માટે બિન રાજકીય આંદોલન છે એવું કોઈ કહે છે તો હું દંભ માનું છું કે કાં તો એ ખોટું બોલે છે કાં દંભ બતાવે છે. પણ લોકોના મગજની અંદર રાજકારણની એવી ગંદી છાપ કરી દીધી કે કીચડ એટલે રાજકારણ, એટલે આંદોલનની અંદર રાજકારણ છે એવું કહીએ તો લોકોને ડર લાગે કે આ આંદોલનમાં જોડાવાય નહીં, એમાં તો રાજકારણ છે, આપણે કીચડવાળું નથી થવું. એટલે રાજનેતાઓને ડરવાની જરૂર છે ખરેખર, આંદોલનકારીઓને. હવે આમાં રાજકારણ શું છે? તો જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે જ આંદોલન કરો તો સરકાર પ્રેશરમાં આવે ને તમારી ડિમાન્ડ હોય, માંગણીઓ હોય તેનો સ્વીકાર થાય. ખેડૂત આંદોલન આવ્યું, બાદમાં વિધાનસભાના ઇલેક્શન આવ્યા, એમાં પંજાબ પણ એક હતું. પંજાબના ઇલેક્શનની અંદર પરિવર્તન જોયું, આમ આદમી પાર્ટી સરકાર બનાવ્યા, ભગવંત માન મુખ્યમંત્રી બન્યા. પરિવર્તન આવે, રાજકીય પરિવર્તન આંદોલન પછી આવે, જો ખરેખર આંદોલન હોય તો. ઊભા કરેલા આંદોલન બાદમાં આવે.
ઠીક, તો હવે આ જે આંદોલન અત્યારે ચાલી રહ્યું છે પાર્ટ
હમ હમ
ટુ આંદોલન કોને ફાયદો કરાવે ને કોને નુકસાન કરાવે? કારણ કે તું પંજાબના રાજકારણને પણ તે નજીકથી જોયું છે.
હમ હમ જો પહેલાં તો આના માટે હું બહુ સરળ કહું કે સરકારને ખેડૂત આંદોલનથી માત્ર ડરવાનું પંજાબ હરિયાણા પૂરતું છે, કેન્દ્ર સરકારને હાલની. હવે લોકસભાની ચૂંટણી નજીક છે, આંદોલન શરૂ થયું છે, હજુ સુધી કે માધ્યમોમાં એવી વાત નથી. હવે અત્યારે પ્રોપગેન્ડા ફરતા થાય છે કે આ ખેડૂત પાસે કરોડો રૂપિયાની ગાડી છે અને લાખ રૂપિયાનો મોબાઈલ છે, આવું નવું. તો યાર એવું કેમ ન હોવું જોઈએ? આપણા ખેડૂત પાસે 2 કરોડની ગાડી હોવી જોઈએ, 20 લાખનો મોબાઈલ હોવો જોઈએ. આપણે એવું તો નથી પૂછતા કે આપણા પ્રધાનમંત્રી પાસે શું છે, આપણા મુખ્યમંત્રી પાસે શું છે, ધારાસભ્ય, એટલે હોવું સ્વાભાવિક છે. પણ આ પ્રોપગેન્ડા ફેલાવાય છે, કારણ કે આ જે છે હું માનું છું ત્યાં સુધી ખેડૂતોને નાથવા હોય તો સરકાર જે પ્રકારે સરકાર કે કોઈ પણ રાજકીય પક્ષ એ પોતાની IT cell હોય એનાથી કરાવે. હવે લોકસભામાં દબાણ બને છે ભાજપ ઉપર, પણ શા માટે? હું ઈચ્છું છું, હવે હું જ્યાં સુધી સમજુ છું કે ભાજપને આંદોલન ગમે છે. ખેડૂત આંદોલન 2.0 ભાજપને ગમે છે ખૂબ સારી રીતે. તમે જાણો છો, કારણ કે આ ભાજપની અંદરથી પાસ થઈને જે નેતાઓ ઉપર કેન્દ્ર સુધી બેઠા છે, ગુજરાતથી ગયા છે અને તમે વધારે વાકેફ છો. આંદોલનને આટલું લાંબુ ચાલવા દેવું એ કોઈ કેન્દ્ર સરકારને પરવડે નહીં. અને રાજ્યની રાજધાનીને ખેડૂતો એક વખત તો જે અગાઉનું આંદોલન હતું 16 મહિના બંધ કરી દે છે. 16 મહિના રાજ્યની રાજધાની કેદમાં રહે છે ખેડૂતોના આંદોલનની વચ્ચે, અને ફરીથી આંદોલન શરૂ થાય છે.
ઘેરી ચૂક્યા હતા.
તો પહેલા આંદોલનમાં કોને ફાયદો થાય છે? તો કે આમ આદમી પાર્ટીને. તમને લાગશે એમાં ભાજપને તો કોઈ ફાયદો જ નથી, તો ભાજપ આવું થાય એમાં રાજી ના હોય. કોંગ્રેસનો સફાયો કરવાનો જે નેમ આ લોકોએ લીધો છે એવું કહે છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, થઈ ગયો. એક રાજ્યમાંથી થાય પછી બીજા રાજ્ય. અત્યારે 156 છે ગુજરાતમાં, છતાં પણ ધારાસભ્યના રાજીનામા આવે છે અને હોર્સ ટ્રેડિંગના આરોપ લાગે.
નહીં, પણ હું પાછો મૂળ પ્રશ્ન ઉપર આવું તુષાર, કે એમએસપીનો કાયદો આવી જાય તો ખેડૂતોને શું ફાયદો થાય?
હા, એમએસપીનો કાયદો આવે તો ખેડૂતોને લગભગ જે સમસ્યાઓ અત્યારે છે ને એમાંથી બધે ખેડૂતો આત્મહત્યા કરતા બંધ થાય. આપણને લાગે ખેડૂતોને કેવું હોય છે કે એને દીકરા દીકરીના મેરેજ કરવા માટે પણ એક વર્ષ રાહ જોવી પડે કે પાક આવે તો. હવે જો પાક સારો ન થયો, પૈસા ન મળ્યા, અથવા તો પાક હોવા છતાં રેટ ન મળ્યા, તો પછી શું કરે? લગ્નને પોસ્ટપોન કરવા પડે. આવી સ્થિતિમાં હોય. અને અથવા તો એમને જો આગળથી નક્કી થઈ ગયું છે બે પક્ષોને લગ્ન કરવાનું, તો એના માટે દેણા લે, દેણા લીધા પછી છેલ્લે એનાથી ભેગું ન થાય તો આત્મહત્યા સુધી દોરાતો, આવો મોટા ભાગના કિસ્સા હોય. તો ખેડૂતોને જો એમએસપી મળવા લાગે તો ખેડૂત સીધો સદ્ધર થાય અને એના હાથમાં કેશ આવે. ખેડૂતોને મોટા ભાગે જરૂર કેશની હોય છે. ખેડૂત દેણામાં કેમ આવે? તમે જોયું કે ખેડૂતોની લોન માટે સરકારી યોજના લાવશે કે 50,000 રૂપિયા સુધી સહકારી આપીશું ને આ સબસિડી આપીશું ને આટલા લોનને અમે દેવા માફીમાં આવશું ત્યારે કરીશું. તમે ખેડૂતોને લોન આપવા ઈચ્છો છો? શું કામ ખેડૂતો લોન લેતા રહેવું ઈચ્છો છો? એક તો લોનની અમાઉન્ટ બહુ નાની હોય છે, પછી એ દેવાના ચક્કરમાં ફસાય છે કે આજે સહકારી ફેરવવા માટે ગુજરાતના ખેડૂતો ફેરવતા હોય એમને ખબર હોય તો ખેડૂતોને કેશ મળશે.
નહીં, પણ આ એમએસપી આવી જાય, દરેક વસ્તુનો ભાવ નક્કી થઈ જાય, પણ દર વર્ષે પછી સ્થિતિ તો બદલાતી રહેશે, એટલે તમારે એમએસપી પણ બદલવી પડે.
રિવાઇઝ થાય રેટ અત્યારે પણ થાય છે.
હા, પણ આમાં માત્ર અનાજની એમએસપી નક્કી થશે કે શાકભાજી છે કે બધું જ નક્કી થશે?
અત્યારે જે ટેકાના ભાવ છે રિવાઇઝ થાય ના. એમએસપીની અંદર એવું છે કે જે આપણે સિઝન પ્રમાણેના પાક છે એમાં ખરીફ પાક, રવિ પાક, એ ખરીફ પાક રવિ પાકની અંદર કઈ કઈ એસેન્શિયલ કોમોડિટીઝ છે, કઈ કઈ વસ્તુ ધાન્યમાં છે, એ તમામ વસ્તુનું બાયફર્ગેશન છે જ.
એટલે મૂળ ધાન્ય માટે જ એમએસપી આવશે, જેને હા, કોટન માટે પણ શાકભાજી સાથે લેવા દે.
એમાં ઘઉં, ચણા, દાળ, હા હા હા, નહીં, કોટન માટે પણ આવે. એટલે એસેન્શિયલ કેટલું કઈ વસ્તુ છે એના આધારે નક્કી થાય અને બદલી પણ શકે, બદલી પણ શકે.
હમ હમ હમ
એ બધા જ રાઇટ્સ છેલ્લે સરકાર પાસે જ રહેવાના. અત્યારે પણ છે, એમએસપી બાદ પણ રહેવાના.
પણ હમણાં જેમ તે કહ્યું કે સોશિયલ મીડિયા ઉપર એવું ચાલે છે કે ખેડૂત પાસે 20 લાખની કાર છે ને આઈફોન, હા, 1 કરોડની કાર છે અને આઈફોન છે.
1 કરોડની. હા હા હા,
પણ આ જે ચિત્ર આખું જે ઊભું થાય છે પંજાબ હરિયાણાના ખેડૂતોનું થાય છે. આપણે સરખામણી કરીએ, મહારાષ્ટ્ર છે કે ગુજરાત છે કે રાજસ્થાનનો ખેડૂત બહુ ગરીબ છે.
હમ
તો આ આંદોલનનો હિસ્સો એ કેમ નથી બનતો? ખરેખર તો એને તકલીફ વધારે છે પંજાબ ને હરિયાણાના ખેડૂત કરતા.
પૈસા વગર દિલ્હી જવાય?
ઓકે. હમ
પૈસા વગર આપણે બસની ટિકિટ પણ નથી ખરીદી શકતા અમદાવાદથી ગાંધીનગર જવા માટે, તો દિલ્હી ગુજરાતનો ખેડૂત કેવી રીતે જશે?
હમ હમ હમ
આ લોકોને, બધા જ લોકોને એવું લાગે છે કે આમાં પંજાબીઓને જ તકલીફ છે. તકલીફ માત્ર પંજાબીઓને નથી, પંજાબીઓ પાસે પૈસા છે.
ભારતના એક એક ખેડૂત માટે લડી શકે છે.
હા, અને પૈસા છે તો કોઈ હરામના થોડા છે, આ સવાલ છે. એ લોકો એવું કે વિદેશથી એમના દીકરાઓ મોકલે છે, તો એનો બાપ અહીંયા લડતો હોય તો એનો દીકરો વિદેશ કમાતો હોય તો મોકલે, સ્વાભાવિક છે. ખેડૂત આંદોલનમાં સૌથી પહેલા ગઈ વખતે જ્યારે આંદોલનમાં હું હતો,
નહીં, પણ અહીંયા પણ જે ખેડૂત છે એના દીકરા વિદેશ રહેતા હશે ને, તો એ પોતાના પિતાને એવું નથી કહેતા કે અમે પૈસા મોકલીએ છીએ.
હા, અહીંયા જે ખેડૂતના દીકરા ગયા છે જમીન વેચીને ગયા છે,
હા, એવું નહીં કે તમે જાઓ આંદોલન કરો અમે.
કરો. એટલે પંજાબના ખેડૂતોમાં ખાસિયત બે ત્રણ, આ આંદોલન ચાલે શું કામ સમજવા જેવી મજાની વાત એ છે કે ખેડૂતોના આંદોલનમાં કેન્દ્ર સરકાર ઝૂકે એવું કોઈ માનતું જ નથી આ દેશમાં, કે ક્યારેય કોઈ પગલાંને પાછું નથી લેવામાં આવતું, બરાબર?
હમ
તો આ જ કેન્દ્ર સરકારે એક સાથે 3 બિલ રિપીલ કરવા પડ્યા, કારણ કે ખેડૂતોનું આંદોલન હતું. ખેડૂતો કેટલા મક્કમતાથી 16 મહિના સુધી લડે છે, 16 મહિના અને 2 દિવસ આ આંદોલનના દિવસો લડે છે. હું આંદોલનમાં હતો, હું જોતો હતો કે આંદોલનને ટકાવી રાખવું હોય ને તો પૈસા ખૂબ જરૂરી છે. રાત્રે વરસાદ પડે તો સવારે તાડપત્રી આવવી જોઈએ, સુવા માટે ટેન્ટ આવવા જોઈએ, રહેવા માટે ટ્રોલીઓ જોઈએ, ગરમ ધાબળા, કોટ, હા, સ્વેટર, જેકેટ, હાથમાં પહેરવાના ગ્લોવ્સ, માથે પહેરવાની ટોપી, પગમાં પહેરવાના મોજા, અને તૂટી જાય તો તમને પહેરવા માટે બૂટ ચપ્પલ મળવા જોઈએ. તો આંદોલન આટલું લાંબુ ચાલે અને બધું જ મળતું હતું. મેં જોયું. હવે મોટાભાગના પંજાબી હતા તો રોજ નવી પાઘડીઓ આવે, કારણ કે ખેડૂત રોજ પાઘડીઓ ધોવા બનાવવા ક્યાં જાય, તો એમને સમસ્યા થાય, કારણ કે એમનું જે ધાર્મિક એક પેલું છે સંસ્કૃતિ જાળવવા માટે એ લોકોને પાઘડી ફરજિયાત છે. તો એના માટે પાઘડીની સુવિધા કે ભાઈ સારું ખરાબ છે પાઘડી બીજી પહેરી, તરત ત્યાં પાઘડી પહેરાવવા માટે પણ માણસો છે.
હમ
તબિયત ખરાબ થાય છે તો દવા છે, વધારે તબિયત ખરાબ છે તો તમને હોસ્પિટલ લઈ જવા આઈસીયુ છે, ત્યાં ત્યાં રેમેડી મળી જાય તો નાની મોટી સર્જરી કરવા માટે ડૉક્ટરો પણ છે.
હમ હમ
આ બધી જ ખેડૂત આંદોલનની અંદર સુવિધાઓ છે ને અત્યારે પણ છે. તમે જુઓ કે ટીયર ગેસ ફેંકાય તો એનું આ લોકો મારણ કેવી રીતે લાવે છે, તો કે ભીના જે પેલા છણિયા છે કોથળા એ નાખી દેવાના, એટલે આંદોલનમાં જે બૂમ ફેંકાય છે બંધ થઈ જાય.
પણ તુષાર, તું તો ગુજરાતના ગામડાઓમાં પણ બહુ ફર્યો છે. તુષારની એક ખાસિયત કહેવી પડે કે જ્યારે તુષારનું જર્નાલિઝમ નવજીવનમાં પૂરું થયું ત્યારે સામાન્ય રીતે રિપોર્ટર એટલે જે વિદ્યાર્થી રિપોર્ટર થતો હોય છે એની એવી ઈચ્છા હોય છે કે હું ટેલિવિઝનમાં જઉં, હું ક્રાઇમ રિપોર્ટિંગ કરું, હું પોલિટિકલ રિપોર્ટિંગ કરું. તુષારે એની બેચ પૂરી થઈ ત્યારે એણે આવીને એવું કહ્યું કે મારે ગ્રામીણ રિપોર્ટિંગ કરવું છે, ગામડાઓમાં ફરવું છે. અને તુષાર છે ને વિદ્યાપીઠમાં એક એનો મિત્ર છે ભાવેશ, એ બંને મોટરસાયકલો લઈને ગુજરાતના ગામે ગામ ફર્યા. એટલે એની ખાસિયત છે કે એને ગામડાનું રિપોર્ટિંગ કરવું ગમે છે, જે સામાન્ય રીતે અખબારો પણ નથી કરતા, ટેલિવિઝન પણ નથી કરતી કે બીજા કોઈ લોકોને આ વિષય નથી ગમતો, પણ તુષારનું એ વિષયમાં ખાસું ખેડાણ છે. તો તુષાર, ગુજરાતના ખેડૂતોના પ્રશ્ન સમજાય છે કે નથી સમજાતો?
ગુજરાતના ખેડૂતોને
ભલે આંદોલન નથી કરતા, જુદી પૈસા નથી એટલે આંદોલન નથી થતું, પણ એને સમજાય છે આખી વાત?
ડર છે, બધું સમજાય છે, એમને જોઈએ છે એમએસપી.
હમ
ગુજરાતના ખેડૂતોને એમએસપી જોઈએ પણ છે.
હમ
હવે અહીંયા તકલીફ બે છે. ગુજરાતના ખેડૂતો ખેડૂતની વ્યાખ્યામાં જોવા જઈએ ને તો વહેંચાયેલા છે સમાજના નામે, એના કારણે એકત્રિત નથી થતા.
હમ
બીજું અસમાનતા છે ગુજરાતના ખેડૂતોમાં. એક તો નાનો ખેડૂત અને મોટો ખેડૂત, જે સરકારે જ આપેલી અસમાનતા છે, પાછી બીજા કોઈ નથી આપી.
હમ
પણ સરકારે 2000 રૂપિયાનું આપવાની શરૂઆત કરી તો મોટા ખેડૂતો નાના થવા માંડ્યા કે ઠીક છે આપણે નાના થઈ જાવ થોડી વાર, કારણ કે 2000 રૂપિયાનો લાભ મળે તો વર્ષે 6000 આવે.
હમ હમ હમ
હવે ગુજરાતના ખેડૂતોના બધું જ સમજાય છે, બધી જ ખબર પડે છે, એને એમએસપી જોઈએ પણ છે.
હમ
આજે તમે ગુજરાતના ખેડૂતોને એવું કહો કે આના વિરુદ્ધમાં આંદોલન કરે કે અમારે એમએસપી નથી જોતી તો કોઈ બહાર નહીં આવે. સરકાર એવું કહે કે અમે તમારા માટે બસ આપીએ, અમે વિમાન આપીએ, નહીં જાય,
નહીં, પણ તું જે કહે છે કે દિલ્હી જવા વાળા, હું એવું કહું છું કે ગુજરાતનો ખેડૂત ગાંધીનગર સુધી પણ ન એકત્ર થઈ શકે.
ન થઈ શકે. એનું કારણ જાતિવાદ. ખેડૂત નેતા તરીકે આપણે જાતિઓના નેતા જોયા છે. જ્યારે પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશની અંદર ખેડૂત નેતાઓ ખરેખર, તમે જે ચૌધરી ચરણસિંહની વાત કરી તો ચૌધરી ચરણસિંહ ખેડૂતનો નેતા હતો, રાકેશ ટિકૈત ખેડૂતનો નેતા છે. તો એની ખાપ પંચાયતોમાં કોઈ એક ચોક્કસ જાતિ નથી આવતી. ખેડૂતોની ખાપ ભરાય એટલે ખેડૂત આવે છે, અને એમાં પણ લાખોની સંખ્યા હોય છે. એ જ પ્રકારે તમે હરિયાણામાં ખાપ જુઓ તો જાતિની ખાપ પણ ભરાય જ છે. એવું નથી કે ત્યાં જાતિવાદ નથી, જાતિવાદ 100% છે. તો ત્યાં જ્યારે ખેડૂતોની ખાપ ભરાય ત્યારે ખેડૂતો એક છે.
હમ
પંજાબની અંદર તમે જાઓ તો પંજાબની અંદર શું થાય છે, એક મોટા ભાગનો વર્ગ શીખ છે, એટલે ધાર્મિક રીતે જાતિગત રીતે પણ જોડાયેલો છે.
હમ
બીજું આર્થિક રીતે સદ્ધર બન્યો છે, અને એના બે ફાયદા છે.
હમ
એને જે ભૂતકાળ જોવા જઈએ તો પંજાબના ખેડૂતોનો ભૂતકાળ જે છે એ બહુ ગરીબી ભરેલો જ હતો, એમાંથી બહાર નીકળ્યા મહેનત કરીને. પછી એ લોકોએ શું કરેલું કે હવે આ ધંધામાં કંઈ છે નહીં, આપણા દીકરાઓને વિદેશ મોકલો. આ શરૂઆત થઈ. એટલે ટ્રેન્ડ તમે જુઓ કે વધારે પડતા શીખ જે વિદેશ જવા નીકળી ગયા છે, એ વિદેશ ગયા પાછા કમાણા. એટલે અહીંયા જે એને ખેતીની અંદર ટેકનોલોજી કે આ આપણે કહીએ છીએ ને ટ્રેક્ટર તો જુઓ કેવા છે. તમને હસવું આવશે પ્રશાંતભાઈ કે આપણા ખેડૂતોના 4 ટ્રેક્ટર થાય ને ત્યારે પંજાબના ખેડૂતનું 1 ટ્રેક્ટર થાય.
એટલે વિશાળ ટ્રેક્ટર.
આપણો ખેડૂત ટ્રેક્ટરની ટ્રોલી બનાવવા માટે લોન લેવા જાય છે, અને ત્યાંનો ખેડૂત આડા દિવસે બે બે ટ્રોલીઓ, આપણી જે એક ટ્રોલી છે ને એને એ 3 થાય, ઇન the sense કે 6 ટ્રોલીઓ એક સાથે લઈને નીકળે છે ગામમાં દરરોજ. તો આર્થિક રીતે સદ્ધર થયા એટલે શિક્ષણને આ બધું ભેગું થયું.
હમ
હવે એ લોકોને સમજાય છે કે ભાઈ આપણે એમએસપી તો જોઈએ જ ન કરે, આમાં તો મરી જવાય ભાઈ, આપણું તો લૂંટ થઈ.
હમ
અને તમે કીધું એમ અત્યારે લોકસભાની ચૂંટણી છે, ડિમાન્ડ સ્વીકારાશે.
હમ
તમે જુઓ આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી પંજાબથી ભગવંત માન આ બેઠકોમાં સામેલ થાય છે, કેન્દ્ર સરકાર એને પણ સામેલ થવા દેશે.
ને અહીંયા માની લઈએ કે જે સરકારમાં છે, એટલે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે, જે ખેડૂત છે, એમને તો આંદોલન પરવડે નહીં, પણ જે કોંગ્રેસના નેતાઓ છે અથવા જે લોકો બિન રાજકીય પણ છે ને, એવા ખેડૂત નેતાઓ પણ છે, તો એ પણ અહીંયા કંઈ કરી શકતા નથી.
બિન રાજકીયમાં રાજકીય રીતે હોવા છતાં બિન રાજકીય ખેડૂત નેતા કહી શકાય તો કનુ કળસરિયા, પૂર્વ ધારાસભ્ય, ભાજપમાં રહી અને આંદોલન કર્યું. આમ એવું પણ કહી શકાય કે નરેન્દ્ર મોદીને પ્રથમ વખત જો કોઈ ઝુકાવ્યા હોય તો એ કનુ કળસરિયા, ભાવનગરની નિરમા ફેક્ટરી વખતે.
કનુભાઈ.
અત્યારે એ નિરમા માટે જે કનુભાઈ લડ્યા હતા એ જ જમીનોનું શું થાય છે? કંઈ નથી. એ જ સિચ્યુએશનની અંદર ફરીથી ત્યાં માઇનિંગ શરૂ થવા જઈ રહ્યું છે. કનુભાઈ અત્યારે લડે છે, ખેડૂતો એમની સાથે નથી, કારણ કે ખેડૂતોના પેટમાં જે જવાની જરૂર હતી એટલું આ લોકોએ આપી દીધું છે. બીજું કે હવે કનુભાઈ પૈસા લાવે ક્યાંથી? આંદોલન કરવું છે, આંદોલનમાં પણ મફત નથી થતું. આ લોકોને વીઆઈપી ફેસિલિટી આપવી પડે યાર, ઉઠો ત્યારે બ્રશ પણ આપવું પડે, કોલગેટ પણ આપવી પડે. એ આંદોલન ક્યાંથી થાય?
એટલે આપણે આજે પત્રકારત્વનું આંદોલન કરીએ છીએ જેમાં આપણને સમજાય છે.
<laughs> જી, એટલે તમારી સાથે કોઈ આવે છે, કોઈ વ્યક્તિને તમારે એ 5000 માણસને તમે કહો છો ગાંધીનગર લઈ જવા. તમે કોંગ્રેસની વાત કરી એટલે નામ લીધા વગર કહું છું, એક કોંગ્રેસના જે ખેડૂત આગેવાન, એમણે મને વાત કરેલી કે અમારે ખેડૂતોને મને લઈને જવાનું કીધું કે ગાંધીનગરનો એક કાર્યક્રમ છે, પ્રદર્શનમાં જવાનું છે. કાર્યક્રમ તો ઘેરાવનો હતો, પણ બહુ ઓછી સંખ્યા હતી. એમને હજુ બસનું ભાડું નથી મળ્યું. કોંગ્રેસ પાર્ટી એવું કીધું હતું કે તમને ભાડું મળશે, તમે લઈને આવજો. આ વ્યક્તિ 3-4 બસો ભરીને ત્યાં જાય છે, પરત આવી જાય છે. રસ્તામાં લોકોને ખવડાવવા પણ પડે.
એટલે ગાંઠનું ગોપીચંદ કરવું પડે છે.
હા, આપણે અહીંયા મોટી એ જ મજાની વાત એ છે કે આ ખેડૂતોને ન્યાય દેવો છે કે મારે દેવો છે? ખેડૂતોને લેવો નથી. એટલે તમને મારે ન્યાય દેવડાવવા માટે લોન લેવી પડે કે ભાઈ સાહેબ તમે બહાર નીકળો, હું તમને ખવડાવીશ, પીવડાવીશ, મજા કરાવીશ, તમે આંદોલન કરો, મારે તમને ન્યાય દેવો છે.
એટલે અમારી પાસે ઘણા બધા એવા લોકો આવે છે કે જો આ કેટલી સમસ્યા છે, ત્યારે અમે એમને એવું પૂછીએ છીએ કે આ સમસ્યા છે, વાત સાચી છે, પણ તમે સમસ્યા માટે શું કર્યું? તો કે ના, તમને કીધું ને. તો અમે બહુ સ્પષ્ટ કહીએ છીએ કે જે માણસ પોતે લડવા તૈયાર નથી અને મેદાનમાં આવવા તૈયાર નથી, એવા લોકોની લડાઈ અમે નથી લડતા. તમારા પ્રશ્ન માટે તમારે જ બોલવું પડશે, બિંદાસ બોલવું પડશે. અમે અહીંયા કાર્યક્રમને વિરામ આપીએ છીએ, કારણ કે અંત નહીં કહીએ, કારણ કે બીજા વિષય સાથે ફરી અમે તમારી પાસે આવીશું, બિંદાસ બોલીશું. પણ તમે ખેડૂત છો, તમે ગુજરાતના છો અને તમને સમજાય છે કે પંજાબ અને હરિયાણાના ખેડૂતો જે કરી રહ્યા છે એ લડાઈ સાચી છે. તો આ લડાઈનો હિસ્સો તમે કેવી રીતના બની શકો અથવા તમારો અવાજ આ સરકાર સુધી કેવી રીતના પહોંચાડી શકો એ તમારે નક્કી કરવાનું છે. પણ તમને આ સ્ટોરી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. નવજીવનનો હિસ્સો બનો, કારણ કે બહુ ઓછા વ્યક્તિઓ ગુજરાતની અંદર ખેડૂતોનો અવાજ બની રહ્યા છે અને અમે ગુજરાતના ખેડૂતોનો અવાજ છીએ, કારણ કે અમે નવજીવન છીએ. અત્યારે મને અને મારા સાથી tushar basiya અને દેવલ જાદવને રજા આપો. બહુ જલ્દી નવા વિષય સાથે અમે તમારી સાથે રોજ વાત કરતા રહીશું. નમસ્કાર.